એ સાંભળો, તમને ખબર છે આપણા પાડોશી કેટલા સારા કહેવાય? આપણા રસોડાની બારી તૂટી ગયેલી ને તો બાજુવાળા આઈને ફિક્સ કરી ગયા, બોલો.
હા, તે કેમ કરી ગયા એ ખબર છે?
સારા માણસો છે એટલે.
ના, તું રસોડામાં કંઈક એટલું ડેન્જર ખાવાનું બનાવે છે તે બાજુમાં એની સ્મેલ ના જાય એટલે એ લોકો એમના ખર્ચે બારી નાખી ગયા.
હટ, સાવ નક્કામા માણસો કહેવાય.
એટલે હમણાં તો કે હારા માણસો કેવા આવું બોલતી હતી ને તું. તું સમજ, એ લોકો ખોટા નથી. હમણાં તે ગુલાબ જળ નાખીને પનીર ટિક્કા બનાવ્યું હતું.
અરે, એ તો ગ્રેવી માટે પાણી પતી ગયેલું માટલામાં.
તે ગુલાબ જળ વાપરવાનું? શાકમાંથી પરફ્યુમ જેવી સ્મેલ આવે, વઘારની સ્મેલ આવે, પછી પેલા લોકો નાખી જ જાય ને બારી રસોડામાં.
એટલે હું એમને નડું છું એમ ને?
નડવાનો સવાલ નથી બકા, તું પણ અમુક વસ્તુ તું સમજ. પેલો પિન્ટુડો હવે 8 મહિનાનું છોકરું છે ખાલી. હવે એના મા બાપ કશે જાય એટલે કોક વાર આપડી ત્યાં મૂકી જાય છે, અને હવે 8 મહિનાનું છોકરું છે એટલે એ રડે જ યાર જોર જોરથી.
તે મેં ક્યાં ના પાડી? એટલે તો એને શાંત કરવા જોર જોરથી લોરી ગાતી હતી, સોજા રાજકુમાર.
એટલે જ બાજુવાળાએ બૂમ પાડી કે બેન, આના કરતા પેલાને રડવા દો.
મરી ગયા. તમે જોજો ને, હું આ લોકોને છોડીશ જ નહીં. જો એને તો હું આજે જ આમ કહીશ કે હિંમત હોય ને તો એકલામાં આવીને મળ.
આ તે ધમકી આપી કે ઓફર આલી?
ધમકી.
હારું હારું લી, હા, આ સોંગ સાંભળ.